ઘટના એવી હતી કે મેં પાર્ટનરશીપમાં બિઝનેસ સ્ટાર્ટ કરેલો હતો અને ઘણા બધા પૈસા ઇન્વેસ્ટ કરેલા હતા અને એ પૈસાનો ઘણી વાર ખોટી જગ્યાએ મિસયુઝ થયેલો હતો અને એનો હિસાબ માંગતા અમારી વચ્ચે રકચક થયેલી હતી અને એમાં એનું અગ્રેસન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે બી આવું વ્યવહાર કે વર્તન કરતા વિચારે એટલી ખરાબ હદે મને માર મારેલો છે મૌલિક નાદપરા એને મારેલું છે જે અમે સાથે બિઝનેસ કરતા હતા અને જે અમારી ઓફિસ છે ત્યાં જ અમાર મારવામાં આવે છે એક જ વાર મારમે એનું કેવું કે નહીં મારી પાસે ખાલી આ પ્રૂફ બે છે પણ આવી ઘટના અવારનવાર બની છે જ્યારે ભી કંઈ ભી વસ્તુમાં આર્ગ્યુ થાય ઇશ્યુ થાય એટલે એનો ઈગો હર્ટ થઈ જાતો અત્યારે કેવું છે કે એક સ્ત્રી આગળ વધતી હોય ને કોઈ જોઈ નથી શકતું કે તમે કોઈ પુરુષને સલાહ આપો કે કંઈ ભી વસ્તુનો હિસાબ માંગો તો એ વસ્તુ એ નથી સહન નથી થતી તો એ વસ્તુના ઈગો ને લઈને આ બધી વસ્તુ થઈ છે જાય હા હા પૈસા નું છે માથાપૂટ એ જ હતી કે હિસાબ માંગતા જે હિસાબ મળતો હતો નહિ અને ઘણા બધા પૈસા નું ઘણા જે ટ્રાન્ઝેક્શન થયેલા હતા એની મને જાણ હતી નહીં એ બધાનો હિસાબ માંગતા તથા બીજી ભી ઘણી અને પર્સનલ ભી ઘણી રીતે યુઝ કરેલા છે તો એ બધાનો હિસાબ માંગતા આ બધી વસ્તુ થયું

અને બિઝનેસમાં ટોટલી ઇન્વેસ્ટમેન્ટ મારું હતું એનું હું કંઈ બી ઇન્વેસ્ટમેન્ટ હતું નહીં અને એ જે પૈસા ઇન્વેસ્ટ કરેલા હતા જે માં યુટિલાઇઝ થવા જોઈએ હતા એના બદલે એની બીજી માં યુઝ થતા ફોન અત્યાર સુધી પચાસ થી સાઠ લાખ રૂપિયા હોમ લોન ક્રેડિટ કાર્ડ પર્સનલ લોન એ બધી વસ્તુ નું થઈને એટલું ઇન્વેસ્ટમેન્ટ થયેલું છે અને એના માટે અવારનવાર અમારે સમાધાન માટે ભી ઘણીવાર વાત થયેલી છે કે સમાધાન કરી નાખે અમે એક અગ્રીમેન્ટ બી બનાવેલો હતો એના માટે કે જેટલી બી લોન છે જેટલું ઇન્વેસ્ટમેન્ટ છે એ નથી જોતું પણ જેટલી લોન ચાલુ છે કરંટ એ બધી પૂરી કરી આપે અને એના માટે એક અગ્રીમેન્ટ બી કરેલો હતો પણ બે ત્રણ મહિનાથી એને પેમેન્ટ ના આપેલા છતાં બે દિવસ પહેલા જ્યારે ઈએમઆઈ મારે ભરવાનો હતો એના માટે કોલ કર્યો તો બહુ ખરાબ રીતે એને મને ગાળો આપેલી છે

અમે એક જોબ દરમિયાન આવેલા હતા અને એક ઇન્ટરવ્યુ દરમિયાન આવેલા હતા અને ત્યારથી પછી અમારા મ્યુચ્યુઅલ ફ્રેન્ડ્સ ને એવી રીતે બી હતું અને એક સંસ્થામાં બી અમે સાથે જોડાયેલા હતા એના થ્રુ અને પછી આગળ બિઝનેસ ને બધું આગળ અમે કરેલું માંગ એ છે આમાં હજી આ કેસ માટે સપ્ટેમ્બરમાં હું એક વકીલ પાસે ગયેલી હતી આખા મારા કેસની મેં ચર્ચા કરી એ વકીલને એક રેફરન્સ થ્રુ જે બી મારી સાથે જે ક્લબમાંથી મને ટર્મિનેટ કરવામાં આવેલી છે ને એ વ્યક્તિ આ ક્લબમાં જોડાયેલો છે એના રેફરેન્સથી હું એક વકીલ પાસે ગએલી હતી પણ એ વકીલે અનએથિકલ રીતે મારી પાસે ફીની ડિમાન્ડ કરી અને પ્લસ પચાસ ટકા શેરિંગની જે કંઈક રિકવરી મારી થાય એમાંથી પચાસ ટકા શેરિંગની વકીલે માંગ કરેલી છે જે બાર કાઉન્સિલિંગના એડવોકેટના જે રૂલ્સ છે એની વિરુદ્ધ છે અને એ ફરિયાદ એ કેસ મેં પાછો માંગતા મારા ડોક્યુમેન્ટ્સને પાછો માંગતા એ મને આપેલા નથી મારા બધા ઓરિજનલ અગ્રીમેન્ટ્સને ડોક્યુમેન્ટ્સ એ વકીલે ગેરકાયદેસર રીતે જપ્ત કરી લીધેલા છે આ મેટરમાં અને હવે સામે મારી ઉપર ભી ખોટી અરજી કરેલી છે જે વ્યક્તિ ન્યાય બસ એક છે કે જેટલું મેં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એ ઠીક એ ના મળે તો ભી કંઈ વાંધો નહીં પણ જેટલી અત્યારે કરંટ મારી લોન ને એ બધું ચાલુ છે તો એનું પેમેન્ટ એ કરી દે પ્લસ આજે એને હાલત કરેલી છે મારી તો એના પાછળ એની કડક કાર્યવાહી કરવામાં આવે એને જેલમાં રાખવામાં આવે એ મારી માંગ છે અને

સતત એટલે એ સિવાય બી ઘણી અમે ક્યાંય બારે હોય કે ક્યાંય ભી હોય તો ત્યાં બી એને મને માર મારેલો છે ખરાબ રીતે વર્તન અને બહુ ગાડાગાડી તો બહુ ખરાબ રીતે કરેલી છે બહુ ખરાબ લેંગ્વેજમાં મારી સાથે વાત કરેલી છે અને મેટરમાં કંઈ હોતું નથી નાની નાની વાતમાં એ અગ્રેસિવ થઈ જાય અને આવી રીતે એ માર મારતો ને કાળા ઘાડી બેકગ્રાઉન્ડ એ રહે છે આકાશવાણી ચોક પાસે એનું એડ્રેસ તો મને ખબર નથી આકાશવાણી ચોક પાસે રહે છે અને ધોરાજીનો છે વ્યક્તિ અને એને ફેમિલી સાથે રહે છે આ વિડીયોઝ છે આ રીતે આ હદ સુધી એ મને મારે છે એ છે એના ફેમિલી એ ભી જોયેલા છે એના મમ્મી પપ્પા એમની ઘરવાળી પણ એ કોઈએ કાંઈ એક્શન લીધેલા નથી હા મારું ફેમિલી બહુ ઘણી રીતે અને ખાસ કરીને છોકરી ઉપર બહુ માનસિક ઘણી અસર થઈ હતી ઘણા દિવસ સુધી ડરી ગઈ હતી અને બહુ ખરાબ હાલત થઈ હતી મારો ફેમિલીનું મને પૂરેપૂરો સપોર્ટ છે આ બધી વસ્તુ મારી ફેમિલી મારી ફેમિલી છે અત્યારે મારી સાથે